યસ કોમ્પ્લેક્સ પાસે આવેલ પારેશ્વર મહાદેવ સર્કલની ઉપર ત્રિશૂલ લગાવવામાં આવ્યું હતું. વડોદરા શહેરના વડોદરા મહાનગરપાલિકાના જે નગરસેવકો છે તેઓની રજૂઆત બાદ વડોદરા શહેરના યસ કોમ્પ્લેક્સ પાસે આવેલ પારેશ્વર મહાદેવ સર્કલની ઉપર ત્રિશૂલ લગાવવામાં આવ્યું હતું, જેમાં ખાસ જય ભોલે યુવક મંડળના તમામ સભ્યોના વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે તથા વોર્ડ નંબર દસના કાઉન્સિલર નીતિન દોગાની હાજરીમાં પારેશ્વર મહાદેવ સર્કલ ઉપર ત્રિશૂલ લગાવવામાં આવ્યું હતું.
પારેશ્વર મહાદેવ સર્કલ ખાતે ગોત્રી ગામના જય ભોલે યુવક મંડળના જે કોઈ કાર્યકર્તાઓ છે એના દ્વારા એક અહીંયા ત્રિશુલ જે છે એ સર્કલની જે લોકોની માગણી હતી કે અહીંયા ત્રિશુલ પણ મૂકવામાં આવે, તો જય ભોલે યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ દ્વારા અહીંયા આજે ત્રિશુલ લઈ અને મૂકવામાં આવ્યું છે. હું મારી સાથે વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીમાન શ્રીરંગભાઈ આયરે પણ સાથે જોડાયા છે. હું એમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ તમામ આ વિસ્તારના રહીશોનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેમણે આ પારેશ્વર મહાદેવ સર્કલ ખાતે આ ત્રિશુલનું આજે અનાવરણ કર્યું છે. ફરી એક વખત હું ધર્મેશભાઈ અને જય ભોલે યુવક મંડળનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હર હર મહાદેવ.
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે ધર્મપ્રિય નગરી અને એવું જ આ વિસ્તાર એ ગોત્રી વિસ્તાર અને અહીંયા પારેશ્વર મહાદેવ એ સૌથી પ્રાચીન મંદિર જ્યારે ગોત્રી વિસ્તારની અંદર આવેલું હોય. કેટલાય વર્ષોથી આ સર્કલ બનાવવા માટેની ઈચ્છા અહીંયાના વિસ્તારના ગોત્રી ગામના તમામ રહીશોની હતી અને એ જ રહીશોની જ્યારે લાગણી જોડાયેલી હોય તો મારા સાથી કાઉન્સિલર અને મારા મામા એવા નીતિન મામા સાથે હું શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર એવા રાજેશભાઈ આયરે, વર્ષોથી આ સર્કલ માટે અમે માંગણી કરતા હતા. પણ અચાનક રાતોરાત કોઈ બિલ્ડર આવીને અહીંયા સર્કલ બનાવ્યું. સર્કલ બનાવ્યા પછી પણ અમારી દરખાસ્ત જ્યારે એક કાઉન્સિલર તરીકે, જ્યારે વડોદરાના મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે જ્યારે અમે માંગણી કરેલી હોય છતાં પણ જ્યારે અમને આ સર્કલ ના મળે અને બીજા કોઈ ભલતા વ્યક્તિનું જ્યારે સર્કલ લાગી જાય અને સર્કલ બી કોણું, તો વડોદરામાં જ્યારે નવનાથ મહાદેવનું જ્યારે વડોદરા પર ખૂબ મોટો આશીર્વાદ રહ્યો હોય ને એવામાંથી જ જ્યારે આજે પારેશ્વર મહાદેવ અને એ પારેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આ તમામ ગોત્રીના રહીશોનો જ્યારે મહાદેવનો પારેશ્વર મહાદેવનો આશીર્વાદ રહ્યો હોય તો તેમનું સર્કલ બનાવવા માટે આજના ગોત્રી ગામના અમારા જય ભોલે યુવક મંડળના તમામ યુવકો સાથે ધર્મેશભાઈ તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સનાતન ધર્મ તરફ આવનારી પેઢી વધી રહી છે. એની શરૂઆત આજના દિવસે સોમવારના દિવસે અહીંયાથી ગોત્રી યસ કોમ્પ્લેક્સ પાસે આવેલું અમારું પારેશ્વર મહાદેવ સર્કલ ખાતેથી જ કરી દેવામાં આવી છે. જ્યાં જ્યાં જગ્યાએ આવી રીતે કોઈ પણ ખોટી રીતના સર્કલ બનાવવામાં આવ્યા હશે તદ્દન અમે તેના વિરોધમાં રહીશું અને જ્યાં પણ અમારા સંસ્કારો સાથે અમારા ધર્મ સાથે છેડા થશે તો સ્વાભાવિકતાથી આજે યુવાનો ઊભા થયા છે. આવનારા સમયની અંદર તમામ સનાતનીઓ આગળ આવીને અમે ધર્મ પ્રત્યેના સર્કલો બનાવવા માટે, ધર્મને સાથે રાખવા માટે અમારા પ્રાચીન જે શહીદો થઈ ગયા છે તેમના નામોના પણ સ્મારકો ઊભા કરીશું. અને આજના દિવસે જ આજે પારેશ્વર મહાદેવ સર્કલ ખાતે જય ભોલે યુવક મંડળના તમામ યુવાનોએ અહીંયા ત્રિશૂલ અને ડમરૂ સાથેનું સર્કલ આજના દિવસે ઊભું કર્યું છે. તે બદલ તમામ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.